મોર્નિંગ. આજે આપણે શેનું સેલિબ્રેશન કરવાનું છે? દિવાળીનું. દિવાળીનો તહેવાર છે ને, આસો મહિનાના અમાસના દિવસે આવે છે. આ દિવસે લોકો શું કરે છે? ફટાકડા ફોડે છે, રંગોળી કરે છે. દિવાળી છે ને 5 દિવસનો તહેવાર હોય છે. કેટલા દિવસનો? જો, પેલા શું આવે? અગિયારસ, પછી વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી. દિવાળીમાં લોકો ઘર સજાવે છે, નવી નવી લાઈટો કરે છે, ઘરમાં દીવા કરે છે. પછી મમ્મી હોય એ શું બનાવે છે? રંગોળી. અને આપણે શું કરીએ છીએ? પછી નવા નવા કપડા લઈએ છીએ, જઈએ છીએ ને? પછી દિવાળીના પછીનો દિવસ હોય એને શું કહેવાય છે? બેસતું વર્ષ. શું કહેવાય છે? બેસતા વર્ષના દિવસે આપણે શું કરીએ છીએ? એકાબીજાના ઘરે જઈ અને નવા વર્ષની શુભકામના પાઠવીએ. કેવી રીતે? Happy new year. કેવી રીતે? દિવાળી છે ને એ લોકોને ગમતો તહેવાર છે. બધા લોકોને દિવાળી બહુ ગમે, એટલે એ તહેવારનો રાજા છે. આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. Happy Diwali, happy new year. જો, હવે સાંભળો, આપણે દિવાળીમાં શું ફટાકડા ફોડીએ છીએ? તો ફટાકડા ફોડતા હોય ત્યારે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની હું તમને શીખડાવું, પછી એવું કરશો ને? ઓકે. જો, દિવાળી હોય ને ત્યારે આપણે છે ને આખા કપડા પહેરીને ફટાકડા ફોડવા જોઈએ. ટૂંકા કપડા પહેરીને આપણે ફટાકડા ફોડીએ તો તિખારો ક્યાં આવે? આપણા પગમાં, હાથમાં, ગળામાં. એટલે હંમેશા આખા કપડા પહેરીને ફટાકડા ફોડવા જોઈએ. પછી રસ્તામાં જે વાહન જતા હોય ત્યાં જઈને ફટાકડા ફોડાય? ના ફોડાય. એટલે જ્યાં વાહન જતા હોય તેવા રસ્તામાં ફટાકડા ફોડવાના નહીં. અને તમે તો નાના નાના બેબી છો ને, તો અમારા ઘરમાં મોટા સભ્યો હોય, દાદા હોય, દાદી હોય, મમ્મી પપ્પા, ઈ જ્યાં હોય ને ત્યારે જ તમારે ફટાકડા ફોડવાના, બરાબર? અને દિવાળીમાં આપણે જયારે ફટાકડા ફોડીએ ને ત્યારે બહુ બધો ધુવાડો ઉઠતો હોય ને, એટલે મોઢા પર શું પહેરવાનું? માસ્ક. શું પહેરવાનું? એટલે અંદર આપણે ગંદો ધુવાડો ન જાય અને આપણી તબિયત ખરાબ ન થાય, બરાબર? Happy Diwali, happy new year. મારે.